વડોદરા શહેર અને જિલ્લામાં છેલ્લા કેટલાક વર્ષોથી એમએસએમઈના નામે સરકાર નોંધણી રજીસ્ટર કરી બોગસ પત્રકાર બની બેઠેલ લોકોના વિરોધમાં અખબાર અને ચેનલના તંત્રીઓએ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. વડોદરા શહેર અને જિલ્લામાં એમએસએમઈથી બોગસ પત્રકાર બની ગયેલ લોકોના ત્રાસથી સામાન્ય જનતા અને વેપારી વર્ગ પરેશાન થઈ રહ્યા છે. બીજી તરફ આ બોગસ પત્રકારના લીધે કાયદેસર ન્યૂઝ ચેનલ પેપરના લાયસન્સ ધરાવતા તંત્રી માલિકોના નામો બદનામ થઈ રહ્યા છે, જેને લઈને વડોદરા શહેરમાં પત્રકારના એક સંગઠન દ્વારા શહેર પોલીસ કમિશનર, કલેક્ટર જેવા વિભાગોમાં આવેદનપત્ર આપ્યા હતા, જેમાં આવા બોગસ પત્રકારો વિરુદ્ધ કાયદેસર ફરિયાદ થાય અને તે લોકો પર કડક કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી હતી. જ્યારે વડોદરા મહાનગરપાલિકાની કચેરીમાં દર વર્ષે માહિતી માટે ડાયરી છાપવામાં આવે છે, જેમાં પત્રકારોની માહિતી પણ હોય છે. તેમાં એમએસએમઈના બોગસ પત્રકારોએ લેટર આપી પોતાના નામો નોંધાવી દીધા છે, જેના વિરુદ્ધ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરમાં આવેદનપત્ર આપવા કાયદેસરના પત્રકારો પહોંચ્યા હતા.
તંત્રીઓ અને માલિકો દ્વારા અંદર ખોટા ખોટા નામ એડ કરવામાં આવે છે અને એનો ભરપૂર દુરુપયોગ કરવાનું અમારા ધ્યાને આવેલું છે, જેનાથી સાચા અને સચોટ પત્રકારોને લાંછન લાવે છે અને બજારમાં અરાજકતા ફેલાય છે અને એ લોકો જાણી જોઈને આ લોકો આવી રીતે નામ અંદર એડ કરાવડાવે છે. એની અંદર અમારો સખતમાં સખત વિરોધ છે. આજે અમે બધા તમામ અખબારના તંત્રીઓ ભેગા થઈને માનનીય મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવા માટે આવે છે. જોવામાં આવે નામ નંબરનું લિસ્ટ યાદીને અને એ પ્રમાણે પછી યાદી પ્રસિદ્ધ કરવામાં આવે. જો આની અંદર કોઈ પણ આ વખતે ચૂક કરવામાં આવશે તો અમારા તમામ તંત્રીઓ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન આપી અને આનો કાયદેસર વિરોધ કરવામાં આવશે.
એક સેવ ઉસળીની લારી ખોલવા માટે એક શાકભાજીના પથારાવાળાને માનનીય નરેન્દ્ર મોદી વડાપ્રધાનશ્રીએ મદદ માટે એક સર્ટિફિકેટ આપ્યું અને એ સર્ટિફિકેટના આડમાં તમે આ કેવો ધંધો કરી રહ્યા છે? તમને પહેલાં તો બોલવાની તમે જોવી જોઈએ કે તમે પોતે પત્રકાર છો અને પત્રકારની ગરિમાને લાંછન લાગે એવા શબ્દોમાં તમે ઇન્ટરવ્યૂ આપો છો. કઈ ભાષામાં તમે પત્રકાર છો? તમે પત્રકાર છો? આ કમાટીબાગમાં મિટિંગો કરી પત્રકાર બની જવાતું હશે? તો ત્રેવીસ લાખ પબ્લિક છે, બધા પત્રકાર બનો, કમાટીબાગ આવશે, શું તમે બનાવી દેશો? એટલે આવા કોઈ પણ ખોટા બયાનો, કોઈ પણ ખોટા વિરોધ ચલાવી લેવામાં નહીં આવે. આજે અમે કોર્પોરેશનશ્રીનો, કમિશનરશ્રીનો દરવાજો ખટખટાવ્યો છે કે ખોટી રીતે આ લોકો જે કોર્પોરેશનની ડાયરીમાં ઘૂસી ગયા છે એમને બહાર કાઢો અને એમના નામો રદ કરો. અમને સિસ્ટમ બનાવો કે આરએનઆઈનું સર્ટિફિકેટ લેટર પેડની પાછળ જોડો અને ત્યારબાદ જ તમને કોર્પોરેશનની ડાયરીમાં સમાવેશ મળશે, એવી કોઈ પદ્ધતિ બનાવો. એના માટે આજે અમે ધ્યાન દોરવા માટે આવ્યા છે.
તેઓને જ નામ ડાયરીમાં છપાય તે બાબતની તે લોકોએ રજૂઆત કરી છે. આ બાબતે માનનીય કમિશનર સાહેબના ધ્યાન ઉપર મૂકી અને ઘટતું કરવાની કાર્યવાહી અત્રે દ્વારા કરવામાં આવશે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા આગળ શું રણનીતિ રહેશે? આજે પત્રકાર રૂપે આજે આવેદનપત્ર આપ્યું છે એને લઈને.
ડાયરી બાબતે જે ચૂંટાયેલી પાક દ્વારા નિયત કરવામાં આવે છે.